Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. યુક્રેને ઓગસ્ટમાં કબજે કરેલ કુર્સ્ક વિસ્તારની ચાળીસ ટકા જમીન રશિયાએ પાછી છીનવી લીધી. પાકિસ્તાનમાં ઇમરાન ખાનને જેલમાંથી મુક્ત કરવા સહિતની માંગ સાથે પીટીઆઈના કાર્યકરોના વિરોધ પ્રદર્શનો શરૂ. ઇઝરાયેલે લેબેનોનમાં હિઝબુલ્લાના ઠેકાણા પર હુમલા તેજ કર્યા, બે દિવસમાં એકસો પચાસથી વધુના મોત. ટ્રમ્પની જીત બાદ સંપત્તિ વધી રહી છે ત્યારે એલન મસ્કે કહ્યું, અમેરિકા દેવાના બોજ તળે દટાયું, નાદારીની અણીએ. ભારતના મહત્વના સમાચાર. યુપીના સંભલમાં જામા મસ્જિદનો સર્વે કરવા ગયેલી ટીમ પર ટોળાનો પથ્થરમારો, બેના મોત, દસની ધરપકડ. પશ્ચિમ બંગાળના રાજ્યપાલે પોતાની જ પ્રતિમાનું અનાવરણ કરતા ટીએમસીએ કહ્યું, પબ્લિસિટી ભૂખ્યા છે. મહારાષ્ટ્રના ચાંદગઢમાં ચૂંટણીની જીતની ઉજવણી વચ્ચે આગ લાગતા અપક્ષ ઉમેદવાર સહિત મહિલાઓ દાઝી. જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને લદ્દાખમાં હિમવર્ષા શરૂ. દેશના આઠ રાજ્યોમાં ગાઢ ધુમ્મસ, તાપમાન દસ ડિગ્રીથી નીચે. ગુજરાતના મહત્વના સમાચાર. ahmedabadમાં ડીઈઓનો નકલી લેટરપેડ બતાવી નોકરીની લાલચે લોકો સાથે લાખોની ઠગાઈ કરનાર નકલી અધિકારી મેહુલ શાહ ઝડપાયો. સુરતના ભેસ્તાનમાં જ્વેલર્સની દુકાનના માલિક અને કર્મચારીની આંખોમાં મરચાની ભૂકી નાખી ચાકુના ઘા ઝીકી લૂંટ કરનાર ત્રિપુટી ઝડપાઈ. દ્વારકાના ભીમગજા તળાવ પાસે કુંજ પક્ષીઓનો શિકાર, શિકારીઓ રિક્ષામાં ચોવીસ મૃતદેહો છોડીને ફરાર. વડોદરાની કપુરાઈ ચોકડી પાસે કન્ટેનર ચડી જતા કાર ચકદાઈ, છતાં કારમાં સવાર ચાર લોકોનો ચમત્કારિક બચાવ. મનોરંજન જગતના સમાચાર. મહારાષ્ટ્રની ચૂંટણીમાં જંગી મતથી હારનાર સ્વરા ભાસ્કરનો પતિ ફહાદ અહેમદ સોશિયલ મીડિયામાં ભારે ટ્રોલ થયો. વિજય દેવરકોંડા સાથે લંચ ડેટ પર જોવા મળી રશ્મિકા મંદાના. વિજયે તાજેતરમાં કહ્યું હતું, હું સિંગલ નથી. કાર ક્રેશનો સીન શૂટ કરતી વખતે હોલિવૂડ સ્ટાર બ્રાડ પીટની તબિયત અચાનક લથડી. મલ્લિકા શેરાવતે કહ્યું, બેંકોકમાં ભીગે હોઠ તેરેના શૂટિંગમાં અસહ્ય ગરમીને કારણે હાલત ખરાબ થઈ ગઈ હતી. ક્રિકેટ જગતના સમાચાર. પર્થ ટેસ્ટમાં ભારત જીતથી સાત વિકેટ દૂર. પાંચસો ચોત્રીસના ટાર્ગેટ સામે ઓસ્ટ્રેલિયાના સ્કોર બાર રન પર ત્રણ વિકેટ. ત્રીસમી સદી ફટકારી કોહલીએ બ્રેડમેનને પાછળ છોડ્યા. જયસ્વાલની એકસો એકસઠ રનની રેકોર્ડ બ્રેક ઇનિંગ. સત્યાવીસ કરોડમાં વેચાઈ આઈપીએલના ઇતિહાસમાં સૌથી મોંઘો ક્રિકેટર બન્યો રિષભ પંત. શ્રેયસ અય્યર છવ્વીસ કરોડ પંચોતેર લાખમાં વેચાયો. ભારતીય ટીમનો કેપ્ટન રોહિત શર્મા ઓસ્ટ્રેલિયા પહોંચ્યો, બીજી ટેસ્ટથી ટીમમાં જોડાશે. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર છે ને,
Fun Rang News.
પછી મજા કરો ને યાર.
News. સમાચાર.